અલા, વાપર્યું?
હા. લા, આ ચૂનો બધો મારા મોઢા પર ગયો. અરે અરે, બગડ્યું બધું મારે તો. શું હતું બોલો બકા?
માતાજી નો પ્રસંગ આવે આજે શનિવારે, તો વાર બાર કપાઈ આવો, સાપરું બાપરું રંગાઈ આવ લગી તો સારું લાગે.
અલા, કોઈ કરાવું નહીં, મેલ લઈ યાર.
આ હું જેવી હેન્ડસમ જેવી લાગુ છું.
તે હું હેન્ડસમ જ છું ને.
અને તું ડોહા જેવો લાગે છે હાવ.
અરે, ડોહા જેવો લાગુ?
ઓવા.
હારું હારું, તો આ તો કરી આવવું જ પડશે.
હા, વાળે કપાઈ આય અને આમ, માથું એ રંગાઈ આય.
અને તારે મને ડોહો નહીં કહેવાનો, તને પહેલા કહી દીધું.
ધોળાય વાળ નહીં રંગાવ તો હજુ ડોહો જ કહે.
ના.
વાળ જઈને કપાઈ આવો.
હા, કપાઈ આવું, કપાઈ આવું. હે, ગમે તો મરદ માણસ હોય ને, પણ આ બૈરા જોડે તો ભીખી બિલ્લી થઈ જવું પડે. આ જો ક્યાં ભાઈ, આ વાળ કપાવા જાઓ, વાળ કપાવા જાઓ, આ કરો ને તે કરો, પણ બૈરાની વાત તો માનવી જ પડે. હારું હારું બકા, કપાઈ આવું હો.
ના, કપાઈ.
અલા, ઊંઘ્યો છો શું બકાભાઈ? એ બકાભાઈ.
હું આ યાર.
અલા, વાળ કાપવાના છે મારા.
ક્યાં આ કપાવાય?
અરે, જેવા આવડે એવા કાપી ના લેજો, કાળા વાળે કરવાના છે મારો તો. અલા ભાઈ, તું થૂકી લે ને યાર.
વન સાઈડ કરી નાખું, વન સાઈડ.
અરે, વન સાઈડ નો ટુ સાઈડ, થ્રી સાઈડ, તારા જેવા કરવા એ કરી નાખ ના. હેડ ગોતા.
બે સાઈડ હા છે, બે સાઈડ.
આ તો બે સાઈડ કરી નાખ, હેડ.
કઈ જો હાલો.
હેડ, હારા કાપજો હો.
મસ્ત મસ્ત.
હા, અલા તારું તો મોઢું સાફ કર પેલા કે.
અરે, રોજનું અડો હાલો.
અલા, તું મોઢું સાફ કર લે ભાઈ.
હા, જો હાલો.
નકર તું તો માથામાં પાછું થૂકીશ મારા.
બે વાગા બેજો.
અલા, બે ઉપર ખુરશી તો તારી જો, આવડી નાની ખુરશી રખાય છે, થોડી સાઈડ પર માત્ર ખુરશી રાખ.
તમે તમે કાકા કેવું શરીર કર્યું યાર?
વાત કરે. અરે પણ તારે ખુરશી તો રાખવી છે મોટી, મારા જેવા માણસ નહીં આવતા તારે. હારું, કાપવા કર પગલા.
તમે તો ઓળખો યાર આપણું કામ.
હા.
કમ્પ્લીટ.
કમ્પ્લીટ ના? આ જોરદાર કાપજો. અલા, ટૂપો આવે સલા, એ શું કરે સલા? થોડું ખલ્લું બાદ.
રોજનું આ રોજનું.
આવું તો ન કરાય ને.
વાત કરો યાર.
જો, મારા શરીર પર વાળ પડવાના દો અને બહેરો તાર પાણી મેકી નાલવાનું નહીં ને મારે એમને ઊંઘી જવાનું છે.
કશો વાંધો નહીં.
હા, બધા સાફ બાલ બરોબર કરજે.
કશો વાંધો નહીં.
ચાલ, તાર કાપવાનું ચાલુ કર.
ચાલુ કરી દઉં.
હા.
મસ્ત બને, મસ્ત વાળ કાપી નાખું.
અલા, મોઢા પર છો રેડા બાલમાં રેડવાનું છે.
દાઢી કરી દઉં?
અલા, તું પેલા થૂકી આવજે, જજે. ઈ ખબર આ શું આ ખાતો હોઈશ?
દાઢી કરી દઉં એમ કહું.
આ પેલા બાળ કાપે પછી દાઢી કરવાની છે.
મારો હા હા, કાદર ખાન.
છે ને બાળ કાદર ખાન જેવા મારા.
મસ્ત મસ્ત.
હા, રેશમ જેવા વાળ મારા.
હો, વાળ કાપી નાખું ને એટલે રાજેશ ખન્ના.
હા હા, કાપી નાખ. રાજસ્થાન આ જબરા કાપજો.
હમ હમ
હા,
अब कुछ नया होगा।
શું કરો છો?
કશું નહીં કરતો યાર, કેમ આવતું નહીં?
અલા એ શું કરો છો લા?
કોઈ નહીં, કોઈ નહીં, નહીં દુખતો, નહીં દુખતો.
અલા, માથામાં શું કરશો તું? અલા, આવું ના કરીશ. એ પાણી રે.
આ બંધ થઈ ગયું યાર, આ મશીન બંધ થઈ ગયું.
અલા, કર કર, બીજું પાણી રે અંદર કર. હા, એ રિપોર્ટ કર લે છે ફટાફટ.
ચાલુ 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 ચાલુ, બસ બસ, જાઓ જા.
હા, સમજ. હા,
ચાલો કાપી નાખું. મસાલો અસલ પાછી કાપી, પાછું કાપી
અલા, કાપાઈ ગયા તું યાર, જેવા કાપાય એવા. અલા, વગર કરે.
નહીં વગાડતો. હમ
હા, હો, જબરી મજા આવે.
મસાજ કરું કાકા, થોડી મસાજ પાડું.
હા, કર કર કર. હા, કરે ને.
મસ્ત લાગો કાકા.
હા
હમ હમ વાહ વાહ, આયો આયો વાઘ આયો. વિક્રમ ઠાકોર. મસાજ કરું કાકા, થોડી મસાજ.
હા, કર દે, કર દે, મસાજ કર દે ને.
થોડી દાઢી કરી લઉં પહેલા, પછી મસાજ કરી લઉં, બરોબર?
હા હા,
સારું,
અલા, મસાજ કહેતો તો મસાજ તો કર. પૈસા મફત ના લેવાના શું તારે?
દાઢી કરીને કરું કાકા.
અલા, તું ત્યાં થૂક્યા વજે જતે પડી હતી. ઈ ખબર તું કા ખાતો હોઈશ? તું મસાજ કર દે હરકે પછી ફટાફટ.
હમ
હા, મસાજ કર. હા હા હા. અલા, કોણ તોડી નહીં નાખવાના લા?
કોણ નહીં તો મસાજ કરું.
આવી મસાજ હોય?
તમે ટાઈમ સોંટે તો સુઈ જાઓ.
હા, તું ચાલુ કર હેડ ફટાફટ. હા ભાઈ, શું કરે છે? આ તો તને તબલું દેખાય છે તો ધડા ધડા મંડી પડ્યો.
કાકા, મને મારું કામ કરવા દો ને કાકા.
સારું કરે,
મંડી પડે કે ટર્ન.
સારું કરે, કરે હેડ છે, કરજે, સારું કરજે પણ.
હમ મજા આવી ને?
લા મજા શું આવા તો તું વાર ખેંચી નાખે મારા તો. હા, એવું કર, એવું કર, એવું કર, એવું સારું લાગે મને.
થઈ ગયું.
હા.
બાડી કાઢ દઉં હવે.
આ કર દે, દાઢી કર દે. હા, આ કર દે.
લો બાબા, મસ્ત કર દઉં તારી.
કાકા બાલ કાપા.
આ બેજો બકા, કર દો, કર દો કાકા.
કેટલા વાગે કે બેસી જાય, કેટલા વાગે બેસી જાય.
મારા ઘરે તો થોડું ના પડે યાર.
કેમ યાર કાકા બોલ બોલ કરે?
તું ભાઈ ભાઈ દાઢી કરજે હશે ફટાફટ.
શું ખબર ના. હાલો. હમ હમ શું કરો, શું કરો?
અરે આ તો મૂસો પડતી, અરે ઓઠે બોટ બધું ચીતી લીધું તો તને આવડે છે કે આવડતું?
મને મારું કામ કરો યાર.
સારું કરજે.
મસ્ત મસ્ત, અસલ અસલ. કરો તો કરો.
વાહ બગા વાહ.
બસ બે હવે. હમ હમ
હા, બસ. એ વગાડતો નહીં લા.
મને કાકા આવડો યાર, તો આમ કરો શીખા તમે. બ્લેડ તો લે નવી.
લઈ લે, નવી બ્લેડ લે તો.
તો પછી
હા, જો પૈસા નવી બ્લેડ ના આલું.
નવાઈ કરી.
હા.
માં તમને વગાડે યાર.
હા, તો હેલો, ફટાફટ કરના ભાઈ હવે.
હમ.
આ કેટલું ઘસી હાથમાં. આ તો બ્લેડ વાળો અસ્ત્રો હે, ઘસવાનો અસ્ત્રો નહીં. બે ઘસનો તું ફટાફટ.
તો કાકા મને ખાવા તમે લોહી પીઓ કાકા.
તો બંધ કર ને યાર.
લા કાકા મારું કરો કે.
કાકા 2 મિનિટ ઉભો રહો. કાકા તમે આરામ કરો. અડધા વાર કાપીને નીકળું ને પછી જાય નહીં.
હા, મારા છે.
હવે તમે ઘરે જાવ નહીં કપડા કપડો કપડો કાકા તમે જોયું કપડું?
અલા આ પડ્યું લા. મોધળો છો શું? મસાલા ખાઈ ગઈને મોધળો થયો લાગે.
બહુ નેના ના કરતા.
ના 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 ના, પાછળથી કેવા કરું? વન ટાઈમ પાછળથી ફેર કરો. જીરોનો, એકનો, બેનો, ત્રણનો, બેનો બેનો એનું ફાવશે ને તને?
બેનો.
ગમશે ને તને? મજા આવશે ને?
હવે ગમશે લાલ મેલે તું કાપતા યાર.
આ કાકા ચમ આવું કરે યાર?
આ તા અધૂરું મૂડી ચોલા. લા ભાઈ, તો આ વાઘ આપવા જતો રહ્યો.
શાંતિથી કપાય યાર, શાંતિથી થાય યાર બધું.
હાર કાપ જલ્દી હેડ કે યાર. તારા શાંતિ શાંતિ મને કલાકના 2 કલાક કર્યા છે તું યાર. હજી તો મારા બાલે કાળા કરવાના છે.
ભલે કરવાના ગાળા દઈએ આપણે.
ઓવા. આ તો કરી નાખ ફટાફટ.
ટેન્શન નહીં લેવાનું.
ભગો જિંદાબાદ.
ફટાફટ તારું લડું. બગા, તું બેસો. પેલા કાકાની દાજે બી હાલ કરતો બી હાલ જ.
હવે અધૂરું મેલી જાવ મારું.
બેઠ નહીં યાર. હમ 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 અમારા વાળ બહુ દાડા કાકા, જટા નહીં શીખવે.
આ તારો અસરો ભૂસો લાગેલા.
મોટો મોટો ના હોય યાર.
લા હમું કરજે. અલા તું કરે છે આ ગુટકા ખાઈ ગઈ તો તું તારું જીવન બરબાદ કરીશ. જા તું ક્યાં પેલા.
મને મારું કામ કરો કાકા યાર.
અરે તું પર પડ્યો મારા ઉપર.
તો થઈ ગયો છે, ફટાફટ મારો આટલો કોણ થઈ ગયો? મોટો બંધ.
લા રેડકા થોડું પાણી આમાં ચીમ ગુસ્સાવેડી કરાયા. અલા થોડું પાણી તો રેડ. આ પાણી પર શું કરે ચીકરા કરાયા? રેડ પાણી.
કાકા, આટલું તો વેળું કે કીધું.
અલા રેડ ને ભાઈ. અલા રેડકા યાર, શું આટલું રેડ રેડ કરાયા? શી ખબર. અલા એ શું કર્યું લા?
તમે યાર વડા બોલ બોલ કરો, વડા બોલ બોલ કરો યાર.
અલા પણ આવું તો કરાય નહીં તારા. લુક લુક ફટાફટ.
જોયું ને શું મંડળ?
અલા તો જેવો કર્યા મારા બાલે વ્યવસ્થિત કાપ્યા લઈને યાર.
લાડો 150 રૂપિયા લઈ ગયા ઉપરો હાડો.
પટી ગયું.
હમ હમ
લે તારે, લે તારા પૈસા હેડ. બરોબર સાફ કર પેલા, સાફ કરજે પેલા. લે લે 50 પાછા લાવજે યાર.
આ તો વખતે હિસાબ સમજી લઈશું.
અલા ભાઈ મારા 50 રૂપિયા મારે છોકરા માટે ચવણું લઈ જવું છે.
અલા એ મને થોડું હમણાં આજે 50 રૂપિયાનું વાંધો હમણાં બસ.
હા તો કહી દીધું ને. હા હવે હું જઉં ભાઈ હો સર.
હા, લઈ લો બધી બધી. અહીંયા તો રે તારો લઈ લો હોટલ લપેટામાં. આ તો ઘટ નાખ્યું. દાદાગીરી દાદાગીરી ફટાફટ નહીં મારે યાર, વધે નથી ખાવા જવાનું બહાર.
પડી ગયું, પડી ગયું.
હવે કોણ કરે આપણે?
હા.
બારના પિક્ચર કરું, પિક્ચર
હા, તો કરી દે ફેશિયલ.
મોટો લાગે.
હા, તો કરી દે.
દોસરો કરી લો.
હા, તો કરી દે ને, ઘણી વાર જુઓ.
દાદાગીરી.
તો કર ને જલ્દી, મારે ખાવા જવાનું હજુ.
મારે જવાનું યાર.
તો કરી દે જલ્દી હેડ.
તો દાડીઓ ના આવ્યો અને ફટાફટ ફેરવી નાખી બધી.
હા, તો તારે હવે જલ્દી કરી દે. મેં જોયું એને અડધું બાકી હતું.
ધંધા કરું બધી હોટલ કરવાનું હોય. આમ હોઈ આવો, આમ મળેલા.
લેના યાર.
મજા આવો.
હા,
હમ.
<laughs> No, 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 no. <laughs>
કોઈ.
હું થયું? ઘણી તો.